અનેક મહત્વપૂર્ણ સમાચાર પર નજર કરીએ તો મહત્વપૂર્ણ સમાચાર મોરબીથી. મહત્વપૂર્ણ આ સમાચાર પર નજર કરીએ, મુસ્તાક મીર હત્યા કેસમાં ચાર આરોપીને નિર્દોષ જાહેર કરવામાં આવ્યા છે. તો મોરબીથી આ મહત્વપૂર્ણ સમાચાર, હિતેન્દ્રસિંહ, ધર્મેન્દ્રસિંહ, મુળરાજસિંહ અને પલ્લવ રાવલ નિર્દોષ જાહેર કરવામાં આવ્યા છે. વર્ષ બે હજાર સત્તરમાં મુસ્તાક મીર પર ફાયરિંગ કરી હત્યાનો ગુનો નોંધાયો હતો, જેમાં આ ચાર આરોપી તરીકે દર્શાવવામાં આવ્યા હતા. ચાર વર્ષ બાદ આ ચુકાદો આવ્યો છે ને ચુકાદામાં મુસ્તાક મીર હત્યા કેસમાં ચારેય આરોપીને નિર્દોષ જાહેર કરવામાં આવ્યા છે. હિતેન્દ્રસિંહ, ધર્મેન્દ્રસિંહ, મુળરાજસિંહ અને પલ્લવ રાવલને નિર્દોષ જાહેર કરવામાં આવ્યા છે.
આ બનાવમાં હિતેન્દ્રસિંહની ઉપર ચાર્જ પ્રોસિક્યુશનનો એવો હતો કે એવો તેઓએ સુપર માર્કેટ પાસે ચાર સાત સત્તરના રોજ સાત સવા આઠ વાગે દસ ગોળી મારી અને મુસ્તાકની હત્યા કરી હતી. આવો કેસ હતો, ચાર્જ ફ્રેમ થયો હતો અને આખો કેસ ચાલી ગયો. અને આજરોજ મોરબીના પ્રિન્સિપલ સેશન જજે આ ચારેય આરોપીઓને છોડી મૂક્યા છે, નિર્દોષ ઠરાવી.